ચા વિના ન હક થતા હશે ને, વાટ જોતા હશે ને કે હજી નથી આવતી, હજી નથી આવતી.
ના
અને ઓલ બૂટ પહેરી લેવાય આમાં. તો આપણે થોડોક ઘૂંટડી એક મારી લઈએ.
એકચ્યુઅલી વળી તમને નહીં ફાવે તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે પાનેલી જમ્પ બદલાવ આવી ગયા. પાર્ટનર કાંઈક લેવી રાયડું ન નાખતો તમે જો.
આડે થઈ ન પીતા. એને અમારે આ જુઓ પાર્ટનર, ગાંઠિયા ખવડાવવાનું મિશન હાલે છે.
ખવડાવવા પડે.
હા, મેથીના થેપલા ભાવે છોકરાઓને, મેથીના કરી દે બીજું.
વાહ પાર્ટનર, તમે અમારે મનની ચૂની લીધી.
મચકો મારી દીધો.
મસ્કો મારી દીધો બોલ. આ ગયું ઘીરે, અમારો હાથ ભરી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતા, બધાને હાજર નર રાખે. કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજે વીડિયો આપણે સ્ટાર્ટ કર્યો છે વાડીએથી. સૌ પ્રથમ તો આપણે જુઓ એવું કામકાજ હોય વારવાનું ચોરવાનું એવું, કારણ કે જો આપણે એકાત્રા બે દીએ હંજવારી છે ને વારી નાખવાની હોય, આમ તો પછી કઈ ઘરમાં આપણે બગડે એટલે છે ને ઝીણા મોટી હંજવારી લઈ લઈ, કારણ કે કાલે છે ને પાર્ટનર આ યુરિયા ઠલવવા આવ્યા હતા ને, જુઓ આવું બહરા કરી દીધા છે. આમાં દાણા દાણા યુરિયાના છે. અને આ વાવણિયાન, રૂમાલિયાન, બાસકિયુન, બુસ્કટિયાન, સાડી જોઈ લ્યો પાર્ટનરે બધું હેઠું નાખી દીધું. છે ને શેઠ એ ખુરશી લઈ ગયા છે બેહવા માટે. બોલો તો આ બધું હેઠું નાખીને વયા ગયા એને એટલી તો ખબર પડે ને કે એક કોઈ આપણે ક્યાંક મુકાય, કારણ કે જો આપણે આમાં ઉંદરનો બહુ જ ત્રાસ છે. આપણે આમ ક્યાંયથી તો ન આવે, આમ તો બધે વાટા મારી દીધા છે, પણ આ બારીએ જુઓ આ ઝીણા મોટા ખાલા છે ને ત્યાંથી છે ને ગતને આવી જાય છે. એટલે છે ને હવે પાર્ટનરનું કામકાજ જવું હોય અમારે ક્યાંક આની વ્યવસ્થા કરવી. મસ્ત મજાનું વારી ચોરી લીધું, બધું ધોઈ વિસરી નાખ્યું છે. હવે છે ને પાર્ટનરને થોડીક ધોરી રહી ગઈ હતી પાવાની, ઓલી બાજુ અહીંયા પાઈ છે હા એટલા ખેતરમાં. તો આપણે થોડોક ચા પાણી બનાવીને જઈએ પાર્ટનર ભાઈ, કારણ કે પાર્ટનરને થોડોક ટેકો. હજી ચાના ઠામ તો બાકી છે ધોવાના, પણ આમાં આમાં આપણે ચા બનાવી નાખી.
થઈ જાય.
પાર્ટનરજી જોશમાં આવી ગઈ, થોડોક ચા બનાવી નાખીને આપણે પી લઈને પાર્ટનરે પી લઈએ. હાલો આપણે આવી ગયા છીએ પાર્ટનરજીનો ચા લઈને. હાલો પાર્ટનરજી,
ચાલો.
રક્કાબી આલ્યો. ચા વિના ના હક થતા હશે ને, વાટ જોતા હશે ને કે હજી નથી આવતી, હજી નથી આવતી.
ના અટાણમાં એવું ન હોય.
કેટલું કામ નિપટાવ્યું મેં, ઓલા યુરિયાના ઢગલા કર્યા તમે કાલ પાર્ટનર. આ બાસ્ક્યુ તૂટેલું છે કે શું છે?
એમાં થાય છે એક આજે એ છે તૂટેલી.
અને ઓલ બૂટ પહેરી લેવાય આમાં.
આમ અટાણમાં ઓલ તૂટી ગયા.
હાલો પાર્ટનરજી મોજમાં હો. આ છે ને એમાં એવું છે કે આપણે છે ને પાણી તો પાવાની જરૂર નહોતી, પણ આ ધોરીમાં છે ને આપણે ધારવાળું પડવું વધારે છે ને, એટલે પાર્ટનર કે એક પાણી કે આમાં આમ ઘઉંમાં છે ને થોડુંક આપણે ઓલું નબળા થોડાક દેખાડે છે, ખાલી પસાટે પસાટે, બાકી તો જોઈ લો હાઈ ક્લાસ ઘઉં છે આખા ખેતરમાં.
આમાં મારી દઉં.
એટલે પાર્ટનરને એમ કે એટલા છે ને આપણે એ કે પાઈ દઈ ને તો આમાં પાણીનું તાણ નો આવે.
ન આવે.
આ છે ને આપણે હાવ ધોરી છે એકદમ, એટલે ધોરી એટલે મતલબ એટલે આપણે છે ને થોડુંક કાંકરિયા જેવું ધોરી જ કહેવાય છે અમારા, આને ધોરી જ કહીએ. આમાં બધો મોલ થોડોક છે ને થોડોક નબળો રે જ છે આમાં, ગમે ટોટલ મોલ ગમે એ વાવી. એટલે આવું છે ને પાર્ટનરજી જુઓ સરસ મજાનો ચા પીએ છે. હાલો આપણે થોડોક કોટડી એક મારી લઈએ, જઈએ ધુવાડા નીકળે ચામાં, બાકી મજા આવે. હાલો પી લઈએ, તમારે કોઈને પીવું હોય તો હાલો. શિયાળાની સવારનો સૂપ, સવારનો કડકનો મીઠો. હાલો આગળ બનતા રહે. અને પાર્ટનર આ ખુરશી તમે બેહતાય નથી ને લઈ આવ્યા તો વા એટલી જ ખબર પડે ને આપણે કે આ ઉંદેડા ઓલા બાસકા બધાય તોડી નાખશે, બુસકટિયાને એવું અધર ખીતીએ ટીંગાડી દઈ.
આપણો ભીની છે, ભીની છે, ભીની બેવું કેમ? એ છે ને ગામમાં લઈ જાઉં બાસ્કા નહીં ને, આ છે ને દોરણમાં ભીની હોય કેમ બેહું યાર.
મજા આવે પાર્ટનર ચા પીવાની.
ચા પીવાની મજા જ આવે ને યાર.
ટેસી બનાવી દીધા, ટેસી બધે ચાના. પાછા કે હું ઈ કે નો એવા હરાડા કર્યા અમને.
બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલી, જય જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા, મજામાં છો? તો અટણમાં છે ને આપણે વર્ગી ગયા છે પાણી વારવા. પાણી વારીને અટણ છે ને પાર્ટનર આવી ગયા આપણે હાટું ચા લઈને જુઓ
ચા પાઈ દીધો
ચા પાઈ દીધો છે. ને હવે આપણે જવાનું છે ઉચલામાં, ખડની દવા થોડીક બાકી રહી ગઈ છે ને એ મારવા.
અને આપણે થોડુંક રહ્યું છે ને તે ધડબડાટી બોલાવી દઈ. જો આ ધોરી જ પાવાની છે,
ને પાર્ટનર વર્ગે હવે પાણી વારવા. પાર્ટનર હાથ મિનિટ નાખું ભરાય બરોબર.
ભલે કાંઈ વાંધો નહીં,
પછી હવે હું પછી જાઉં છું, પહેલાં લાઈનનું તમને ફેરાઈ આવી દઉં. એકચ્યુઅલી વળી તમને નહીં ફાવે તો તો ખોટી વાત છે. એટલે તો આમ આમ વાત કરે, હું આમાં કરો એ રીતે પાર્ટનર લેવું એ તમને ખબર હોય
અમને શું ખબર કેને નથી એમ નહીં, એસ્ક્યુલી નો ફાવે તો કેમ જઈને અમે કર્યું જ ન હોય.
તો બરાબર છે ને ભાઈ. એકચ્યુઅલી ન ફાવે આમાં તો ભાઈ.
ભાઈ ભાઈ હશે
એટલે આવું છે મારા વાલા. જો આના આમ આપણે સેવા કરવા જઈએ ને તો મેવા જડે આપણે. શું કરવાનું
એમ નહીં, કદાચ કે નો ફાવે તો
આ તમને ફાવે કેવી રીતે રાખવી હોય એમ? હાલો એ મને કહો તમે.
કે બધું ખેડૂત દીકરીઓને બધી ખબર જ હોય, શીખવાડવાનું ન હોય.
હે વાહ, શું કરો તમે બધાય? આવું છે જો ભાઈ.
સારું તોય તમે કરી આવી દો જાઓ તો અમારે ઓછી ઉપાધિ.
તો નવા હો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેતા રહેજો ને ઘંટડી વગાડજો.
બે લાઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં ઘંટડીનું, પ્લીઝ ઘંટડીનું દબન બટન દબી જ દેજો.
તો હાલો હવે આપણે જઈએ હવે દવા છાંટવા.
હાલો આપણે વાગી ગયા છે સાડા અગિયાર અને હવે આવી ગયા છે એ વાગીએથી ઘર. ગરમા ગરમ ચાય. શું બનાવ્યું બા?
બટેટાનો
બટેટાની સબ્જી.
બધા ખાઈ લેનો એટલે નોખો નોખો શેનું કરવું કાયમ ઉઠીને.
સરસ લ્યો, હાઈ ક્લાસ. હાલો આપણે છે ને સાડા અગિયારનો ચા પી લઈ. સાડા અગિયારનો, સાડા અગિયાર વાગી ગયા, ચા પાણી પી લઈ.
ચાલો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે પાનેલી જમ્પ બદલાવવા આવી ગયા છે. જમ્પ છે ને ભાઈ કે રીંગણીને બદલાવી દો એવું છે, કારણ કે આપણે ગયા દવા લેવા અને દવા લઈ લીધી છે અને દવા એ બસો રૂપિયા આવું છે. આપણે દવા દવા પાનેલી હાલો, આપણે આવી ગયા ઘીરે ને ઘીરે આવીને છે ને પાર્ટનર આગળ લગભગ રાયડું તો નાખશે થોડી ઘણી આપણી પાસે.
નહીં, બાકી કે બીજા કોઈની ગાડી હોય તો આવી ગાડીથી કે ઘણી નીકળે છે.
કોઈ એક નહીં નીકળે આવી ઢેઢ ઢેઢ પાછી.
જો
મેં કહી દીધું કે આપણા પાર્ટનર જ હોય, એમાં ફેર ન પડે. કીધું ને બા, વાંથી ગાડી આવતી હતી ને જો સામે કાંઠેથી, ત્યાંથી વર્તાઈ ગઈ, પાર્ટનર આવે.
હા,
અમારા ડોગભાઈ,
હાલો પાર્ટનર.
તો કે કઈ બાંધવા પડે, શું કરવું? સો વાગ્યાનો બાંધો બિચારાને.
જાનીબેન, પાર્ટનર કાંઈક લેવી રાયડું નું નાખતો તમે જો
વાહ સરસ.
તો તો વાંધો નહીં ને.
સેવ બુંદી, લાડવા, ગાંઠિયા, બે જાતના ગાંઠિયા જોયું મારા પાર્ટનર
મને તો એમ હતું મને એમ હતું કે મારી માથે રાયડું નાખશે લગભગ. મને એવું હતું કે મારી માથે રાયડું નાખશે.
થેલી ભરી એવા જુઓ ફરસાણની. બુંદી છે, તીખા ગાંઠિયા છે,
એમાં ખાવાનું લે, એમાં રાયડું ન નાખવાની આવે રમલા.
એમાં શું છે,
લાડવા છે.
ભાઈ બોલવાને આરા થઈ જાય છે, મારું મોઢું દુખે છે ને એટલે દવા લેવી.
લીધી ને દવા? કઈ વાંધો નહીં. હાલો પાણી ગરમ મૂક્યું, નાવાનું શું વાર છે?
શું કીધું હે સર, શું કીધું?
હા, ગરમી લાગી ગઈ.
ગરમી જ છે એ તો કઉ છું.
આમ જો તે આ લીધું બધું, પણ તે છે ને થોડા કિલો કેરા લઈ લીધા તો હું છે ને બટકા કરીને એમાં આમ આવતી જાતી ખાંડ નાખીને રાખી દે ને હવારે ખાઈ જાય ને.
પાર્ટનર હાવ ખોટા બીએ છે. ઓલા તકમરી આપણે ક્યાંય ન હોય ને વેસાતા લઈ લેવા, અનાજ કરિયાણાની દુકાન હોય બા, પલાળીને ખાઈ
આપણે ખેતરમાં
હાલો સારું, વાંધો
ની
આપણે
નહીં.
પાણી પી લીધા છે ને અમારે આ જુઓ પાર્ટનર ગાંઠિયા ખવડાવવાનું મિશન હાલે છે.
ખવડાવવા પડે ને ગાંઠી.
છોકરાઓને ઘોડ્યો, છોકરાઓને જે નહીં જાણે ઘી અમે ડોકું જોઈ લો.
હા, ખાઈ ખાઈ લે.
ગાંઠિયા ખવડાવવાનું મિશન હાલે છે. હાલો હવે જુઓ ચાર વાગી ગયા છે ને આપણે થોડોક નાસ્તો કરી લઈએ. ઓહો સાડા ચાર થઈ ગયા છે. પાર્ટનર લઈ આવ્યા છે ને આપણે થોડોક નાસ્તો કરી લઈએ. થોડોક ડોગીભાઈને કરાવ્યો છે. હાલો તો આપણે વાગી ગયા છે સાંજના છ, જોઈ લો પોણા છ. અને હવે આજે આપણે છે ને મસ્ત મજાની રેસીપી બનાવવાની છે. મસ્ત મજાની મેથી વીણે છે જુઓ બા.
હા, methi_na_thepla ભાવે છોકરાઓને, મેથીના કરી દે, બીજું શું
આજે છે ને આપણે methi_na_thepla બનાવવાના છે કડકડતી ઠંડીમાં કા.
ભાવે. હા, ભાવે એ કરી દે, બીજું શું.
એટલે આ મસ્ત મજાનો પ્લાન છે ને આપણે બે દી થયા કમ્પ્લીટ થતો તો આજે મિશન પૂરું થઈ ગયું. છોકરા કહેતા હતા થેપલા ખાવા થેપલા ખાવા, અને આજે થેપલા બનાવવાના છે આપણે બા.
બાકા બનાવે તારે કીધું અસલ થાય.
મને બા તમારા થેપલા જેવું મગજમાં નથી બેહતું. એક દી તમે સવારે નાસ્તામાં છોકરાઓને બનાવી દીધા હતા ને ખરેખર.
એથી હરા થઈ જાય છોકરીઓના તેવું ડોહલાના તે
તો તમે એક કામ કરો બા ને મને તમે લોટ બાંધી દેજો, મારે કોઈ વસ્તુ નથી નાખવી એમાં.
એક ડોહલીઓના તે
તમે શું શું નાખો?
મેથી, ધાણા ભાજી, ધાણા જીરું અને હળદર ને મીઠું.
લસણ નાખો તો સ્વાદમાં ફેર પડી જાય છે જુઓ એટલો તમારા ને મારે.
નહીં,
પણ થેપલા એટલે થેપલા બને છે તમારા.
અને લસણમાં આમ છે બીજું કઈ નહીં, આપણે લોટીમાં કરીને લસણ
એટલે હાલો આપણે આગળ બન્યા રહેજો. આજે છે ને મસ્ત મજાના બે સાસુઓ મળીને થેપલા બનાવશું. આજ બા કેમ બનાવે ની જોવું છે મારે. હું હું નાખે
નાખવામાં તો અહીંયા બીજામાં શું
હું છે ને મરી મસાલા વધી જાય મારે બા.
અને ઉદયભાઈ આવી ગયા છે અમારા.
Hello, good evening, Radhe Radhe. આપણે આવી ગયા છીએ, છ થઈ ગયા છે.
છ વાગી ગયા કા? હાલો, આપણે મસ્ત મજાના થેપલા બનાવી લીધા છે અને ઉદયભાઈ જુઓ હોળી પહેરે છે, દુકાને ગયા છે. બટા બા તું છે ને દૂધ લઈ આવી હવે
હા હા.
હો. અને ધૂપ ધુવાડા બાએ કરી નાખ્યા છે. જુઓ મસ્ત મજાના થેપલા બે હાહુ છે ને વણી નાખ્યા, કમ્પ્લીટ કરી નાખ્યા છે. ને હવે છે ને પાર્ટનર હમણાં આવે ને વાડીએથી, એટલે આપણે મસ્ત મજાના એને તરી નાખી. બા આવી ગયા જુઓ.
હા, હું તો લઈ ઓલા દૂધ લેવા જાવું હોય ને મોડું.
હા, એ દૂધ લેવા જ જાય છે બા. હાલો, આપણે ચૂલો પેટાવી લીધો છે અને હવે આપણે છે ને થેપલા લોઢી ઉપર બનાવવા માંડી. મેં એવું છે કે આપણે છે ને ચૂલે જ રસોઈ કરવાની હોય ને આજે છે ને તો શિયાળાનો દી રહ્યો એટલે થોડુંક મોડું થઈ જાય, તો આપણે છે ને વણીને તો કમ્પ્લીટ તૈયાર રાખ્યા હતા મેં ને બાએ. તેલ છે ને થોડું નાખવું છે, નકર છે ને પાર્ટનરને મોઢામાં ચાંદિયું પડ્યું છે, વળી પાછું થોડુંક કાંઈસવાળું થાય, તેલ વધી જાય તો. એટલે છે ને તેલ હાવ આપણે મીડિયમ નાખવું છે. ધીમે તાપે છે ને એક કલાક ચડે. ગેસમાં તો ગેસ જેવું થાય બધું, અમારે પાર્ટનર ન ખાય, છોકરાય ન ખાય, કોઈ ન ખાય. માપે માપે તેલ હોય ને તો સારું રહે. વળી પાછું નકામું દવા લીધી છે ને કરતાં બીજી થાય આપણે. આવું છે બધું. લે પાર્ટનર તો દોકા કાઢે બોલ.
શું બન્યું પાર્ટનર?
થેપલા
થેપલા. વાહ ભાઈ વાહ પાર્ટનર, તમે અમારે મનની ચૂની લીધી હો.
એવું છે તો આ બાજુ આવતા રહ્યો. હાલો જોઈ ઘડીક ટ્રાય કરો જોઈ.
ના રે ના, તમે કરો બરોબર ને,
કા જોઈ જરીક ટ્રાય તો કરો. કોક દી તમે એકલા હોય તો ઉપાધિ નહીં, તમારે યાર બનાવવું હોય તો આવતા રહ્યો ને ભાઈ, તમારું સ્વાગત છે રસોડામાં.
એ તો વાત તમારી સાચી છે.
હાલો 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 આવી જાઓ.
હાલો ટ્રાય કરી દઈએ પેલા.
હાલો જરીક છે ને પાર્ટનરજીને બિહારી, આમાં પાર્ટનરજી કેવા બનાવે છે જોઈ મચકો મારી દીધો કા પાટે સડાયો આજ પાર્ટનરનો પૂરેપૂરા માથું કોંજોરવા માંડ્યા.
મસ્કો મારી દીધો બોલ. અમુક
ઈ કે આમાં દેશ નથી પડતી, કેમ કરવું ને કેમ ન કરવું.
આ પાર્ટનર અમને પણ મેળા ન આવે એનું શું કરવું? અમારે આગળ રોટલી કરવી તો કરી દઉં તમને.
ના ના, કંઈક છે ને તમને પરોઠા ખાવાનું મન થાય ને પાર્ટનર તો તમે બનાવી શકો. સમજો નહીં તમે. એ જારવો જારવો તેલ નાખવું પાર્ટનર.
એવું હોય આમાં મને એમ નાખી દેવાની.
હા, એટલે માપે માપે તેલ નાખવાનું નાખો. એટલે હું છે કાંઈ તમને શાંતિ જેવું છે ને, એટલે પાર્ટનર મારે છે ને માપે રાખવું તો સારું. માપે હો વાલા, તાપનો ભડકો કરો ની પાર્ટનર. એક કામ કરો પાર્ટનર, તમે અહીંયા જ આવતા રહ્યો, ઊભા રહ્યો.
ઉભા ના, અહીં બેન ટ્રાય કરવી તો પછી આવું, ને હું નહીં આવું.
બસ, વેરી ગુડ.
હવે હું શું કરું?
હવે ન નાખતા ઉપર, માપે નાખો, નકર નાખી પણ આજ તમને સાંજી પડ્યું ને, એટલે હું કહું ઓછું તેલ હોય ને તો હા નાખવું જ નાખજો.
નાખ દો ત્યાં.
ઉઠલાવજો પાર્ટનર, બળી જાય નહીં. પાર્ટનર પાર્ટનર તમે તો કાસે કાસું છોડવી લીધું, જરીક હરખું સડવા તો દ્યો. જોઈને મારા પાર્ટનરજી
આ ગયું ઘીરે, અમારો હાથ ભરી ગયો. આ તમે કરી દો.
ક્યાં જ ભરી ગયા, પણ જરીક તો બનાવો.
હા, અહીંયા ડો દાજી ગયો હાથમાંથી.
એટલે કહું છું કે આ બાજુ આવતા રહ્યો, તમને મજા આવે યાર.
ના ના ના, મારે કાંઈ મારે કાંઈ નથી કરવું. એ તમે કરો, કરો, તમે કરો ભાઈ.
અરે મારા વાલા, તમે તો કરી ભાઈ, કોઈએ ન કરી એવી. હવે આને ઉઠલાવો તો ખરા. લ્યો બોલો, એ કે મારા હાથ બળી ગયા, હું કરી લઈએ ખાસા ને પાકા ન, પણ ભાઈગા ક્યાં?
એ ઉઠલાવો, એ ભરી જાય. આપણું કામ નથી ભાઈ. ના રે ના, મારો હાથ જો અહીં ઉગી ગયું પાછી.
પણ ન્યા પછી આ તાજ લાગે ને, હામાં બેહીને તમે કરો તો લાકડાય બાયણે બરે છે.
આ તા તા ને તારો તા લાગ્યો,
જો પાર્ટનરે તો કરી હો.
એ જ અડી ગયું.
હાલો કાંઈ વાંધો નહીં, હાલો ને બાપા, તમને છે ને સમયસર હું હવે છે ને થેપલા બનાવી દઉં, એટલે તમે છે ને થેપલા ખાઈને તમારે દવાનું નીકળી લ્યો. હાલો જુઓ, ઓલી મજા છે અમારે જો ગામડાની દેશી ચૂલે મસ્ત મજાના થેપલા બને છે કડકડતી ઠંડીમાં.
આપણું કામ નહીં.
આગળ બનતા રહેજો. હાલો આપણે વાગી ગયા છે સાડા સાત અને આપણે છે ને પરોઠા બનાવી લીધા છે. જુઓ સાડા સાત વાગી ગયા છે અને પાર્ટનર ને છોકરાને જુઓ ખાઈને ટીવી જોવા વર્ગી ગયા છે. પાર્ટનર દવા પી લીધી ને કમ્પ્લીટ?
ઓ.
અને આ જુઓ આપણે અહીંયા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે સરસ મજાના. હવે આપણે બા બે છે ચા ને થેપલા ખાવાના છે આપણે. એટલે આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. અને હાલો હવે ફરી આપણે કાલે આવતા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી જય માતાજીને ગુડ નાઇટ બધાયને, બાય.